કેશોદથી ભરતભાઈ લાડાણી. કેશોદ નગરપાલિકાના ભ્રષ્ટાચાર સંદર્ભે થોડા મહિના પહેલા મીડિયાની સમક્ષ મેં કેશોદ નગરપાલિકાના કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારની વાત રજૂ કરેલી અને એ વખતે મેં જાહેર કરેલું કે આવનારા સમયમાં કેશોદ નગરપાલિકાના ભ્રષ્ટાચાર ભાગ 2 લઈને પણ મીડિયા સમક્ષ આવીશ અને બોલેલું પાળવું એ અમા આજે મીડિયાની સમક્ષ ફરી પાછો ભાગ 2 લઈને આવ્યા છીએ. કેશોદની નામાંકિત સ્કૂલ વોર્ડ નંબર 7માં આવેલી પટેલ વિદ્યાર્થી આશ્રમ, ત્યાંથી અમૃતનગર, ત્યાંથી ગણપતિ મંદિર, જલારામ મંદિર અને હિન્દુ સ્મશાન, આ વોર્ડ નંબર 5, 6 અને 7માંથી પસાર થતા વોકડામાં 53 લાખ રૂપિયા પ્રી મોન્સૂન કામગીરીના હેઠળ જંગલ કટિંગ, માટીકામનું સફાઈ કરવું અને પથ્થરો ઉપાડી અને 53 લાખ રૂપિયાનો ખર્ચ ચોમાસા પહેલા આ પાણીઓ છે શહેરી વિસ્તારમાં ના પ્રવેશે એટલા માટે આ ગ્રાન્ટ આપેલી, પરંતુ માત્ર ને માત્ર નજીવી રકમ 1-2 લાખ રૂપિયા વાપરી અને 52 લાખ 51 લાખ રૂપિયા જેવી રકમ આ લોકો ભાગબટાઈ કરી ગયા છે. મારે આ વિસ્તારના લોકોને કહેવું છે કે વોર્ડ નંબર 5, 6 અને 7માં તમે બારે બાર સદસ્યોને, ભાજપના સદસ્યોને ચૂંટીને નગરપાલિકામાં મોકલ્યા છે. હવે આ લોકો ભ્રષ્ટાચાર કરવા માટે રોકેટ ગતિએ આગળ વધે છે, તમારા પૈસાનો દુરુપયોગ કરે છે. આજે આ 52 લાખ રૂપિયા ખીચામાં નાખી ગયા છે, એનો હિસાબ કેશોદની જનતાએ માગવો જોઈએ. કેશોદમાં ધારાસભ્યશ્રીએ 2 દિવસ પહેલા એક બગીચાનું ઉદ્ઘાટન પણ કરેલું. એ બગીચાના ઉદ્ઘાટનને હું આવકારું છું. વિકાસની વાત હશે તો અમે સાથે છીએ, પરંતુ જ્યારે બગીચાના ઉદ્ઘાટનમાં 200 લોકોને તમે એકઠા કરો છો તો જ્યાં તમારા ભ્રષ્ટાચારની વાત આવે ત્યારે કમસે કમ 100 લોકોને તો ભેગા કરો. હું આ કાગળો અને પુરાવા સાથે તમારી સમક્ષ આવીશ અને જ્યારે જો હું ખોટો હોઈશ અને આમાં હું ખોટો સાબિત થઈશ તો કેશોદની જનતાની માફી માંગીશ.